કલાકે મહેસાણા લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર સાથે ખાસ વાત કરી. ઉમેદવાર હરિ પટેલે જંગી બહુમતીથી જીતની આશા વ્યક્ત કરી. પાંચ લાખથી વધુની લીડ સાથે જીત મળશે. મોસાળમાં માં પીરસનાર જેવો ઘાટ સર્જાશે. તો એક્ઝિટ પોલ મહેસાણામાં સાચો પડશે, અમે જંગી લીડ સાથે જીતીશું, આ પ્રકારનો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો છે.
ભાજપની સીટો તો આપણે એક્ઝિટ પોલમાં પરિણામ આવી ગયું છે, જાણીએ છીએ કે ચારસો પાર તો આપણે નક્કી જ છીએ અને ગુજરાતની છવ્વીસમાં છવ્વીસ આવે છે. મહેસાણાની આપણે જંગી બહુમતી જીતીએ છીએ, કારણ કે લોકોનો પ્રેમનો ઉત્સાહ આપણે દેખાય છે. એના પછી ઘણા આપણે વર્તારા મેસેજ મળ્યા છે. આપણે સારી એવી બહુમતીથી આપણે જીતીએ. મહેસાણામાં ઓવરબ્રિજના પ્રશ્નો છે, હમણાં પણ મેં એની માહિતી પણ લેવા પ્રયાસ કર્યો છે. બંને રેલવેના નાળાના પ્રશ્નો છે, હોસ્પિટલ પણ આપણી ત્યાં છે, ઇમરજન્સીમાં આપણું પેશન્ટ પણ જઈ શકીએ એવી દિશામાં પણ આપણે વિચારી રહ્યા છીએ. રેલવેના પ્રશ્નો હોય, ઓએનજીસીના પ્રશ્નો હોય, તો સતત એને લોકોના જેવા પ્રશ્નો છે વાચા આપીને કેન્દ્ર સરકારમાં સારી રીતે એ મંજૂર થાય એ દિશામાં આપણે પ્રયત્નો રહે.